ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે દાવોલ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ગામ વિકાસ પેનલના સરપંચ સહિત ચૌદ વોર્ડના સભ્યપદ માટે આજે ગામ વિકાસ પેનલના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. બોરસદ તાલુકાના દાવોલ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી રોચક બની છે. ગામના યુવા નેતા રોનકસિંહ ગોહિલ દ્વારા ગામના વિકાસને ધ્યાને રાખીને ગ્રામ પંચાયતનો સર્વાંગી વિકાસ થાય તે માટે ગામ વિકાસ પેનલ બનાવી આજે ગ્રામ પંચાયતના સરપંચ પદ તેમજ કુલ ચૌદ વોર્ડના સભ્યપદ માટે ઉમેદવારોની પસંદગી કરી હતી. આ તમામ ઉમેદવારોએ દાવોલ ખોડિયાર માતાના મંદિરેથી આશીર્વાદ લઈ ભવ્ય રેલી યોજી હતી અને ગામ લોકોનું સમર્થન લઈ આ તમામ ઉમેદવારો બોરસદ તાલુકા પંચાયત ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ સાથે તેમણે ગામના સર્વાંગી વિકાસની નેમ સાથે મતદારોને તેમની પર ભરોસો મૂકવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે રોનકસિંહ ગોહિલ સહિતના ગામના યુવાનો તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દાવોલ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં સરપંચ પદ માટે ગામ વિકાસ પેનલના લલિતાબેન રમેશભાઈ ગોહિલે ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારી નોંધાવતા જ આ તમામ ઉમેદવારોને ગ્રામજનોએ ઉમેડકાભેર વધાવ્યા છે.